દયાપરમાં તબીબ પાસે તોડ કરવા ગયેલા ભુજના પત્રકારને ગ્રામજનોએ મેથીપાક ચખાડ્યો. દયાપરના એક તબીબને બોગસ ડોક્ટર હોવાનો દમ મારી ટીવીમાં તેનો અહેવાલ ચલાવી બદનામ કરવાની અને કાયદેસર કાર્યવાહીથી બચવા દસ લાખની માંગણી કરતા ભુજના ચાર જણાની ગેંગને દયાપરના જાગૃત ગ્રામજનોએ ઝડપી પાડી પોલીસ હવાલે કરી છે. ડોક્ટરે કુલ પાંચ લોકો સામે આ અંગે ફોજદારી ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ પોતે પત્રકાર અને કેન્દ્ર સરકારની એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ હોવાનો દમ મારી તોડ કરવા પ્રયાસ કર્યો હતો. જો કે ગ્રામજનોનું ટોળું એકઠું થઈ જતા ડખો સર્જાયો હતો અને છેવટે મામલો પોલીસ દ્વારે પહોંચ્યો હતો. દયાપરના વથાણ ચોકમાં દવાખાનું ચલાવતા ડોક્ટર કીર્તિભાઈ ખેતાભાઈ સાંખલાએ દયાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. બનાવ અંગે દયાપરના પીએસઆઈ વાયપી જાડેજાએ જણાવ્યું કે ગયા શુક્રવારે મહેશ ઈશ્વરલાલ પંડ્યા રહે વનવિહાર જૈન શાળાની બાજુમાં ભુજ અને નીરવ જોશી રહે ભુજ નામના બે શખ્સો ડોક્ટરના દવાખાનામાં ઘૂસી આવ્યા હતા. પોતે કેબીએસ ન્યૂઝ ચેનલના પત્રકાર છે તેમ જણાવી તેમણે વિડીયો કેમેરાથી શૂટિંગ કરી લીધું હતું. આ ગેંગે કીર્તિ સાંખલાના શાળા અને નખત્રાણાના રવાપરમાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા ડોક્ટર ચિરાગ નટવરલાલ પટેલના દવાખાનામાં પણ આ જ રીતે વિડીયો શૂટિંગ કરેલું. ત્યારબાદ મહેશ પંડ્યાએ દવાખાનામાં વપરાતી દવાઓ પર એક્સપાયરી ડેટ, કંપનીના નામ નથી લખેલા, હોમિયોપેથીના ડોક્ટર હોવા છતાં ડોક્ટર એલોપેથીના દવાઓ ઇન્જેક્શન આપી દર્દીઓનો ઉપચાર કરે છે તે પ્રકારનો એક અહેવાલ તૈયાર કરી ડોક્ટર ચિરાગ પટેલને મોકલી આપી અહેવાલ ના ચલાવવા પેટે શાળા બનેવી બંને પાસે પાંચ પાંચ લાખ લેખે કુલ દસ લાખ રૂપિયાની માંગણી કરી હતી. ગઈકાલે સાંજે પાંચેક વાગ્યાના અરસામાં મહેશ પંડ્યા તેની સાથે ખુશાલ વિનોદ જોશી રહે મકાન નંબર તેર જયનગર સોસાયટી ભુજ, પારિતોષ જયંતભાઈ બગ્ગા રહે માધાપર જૂનાવાસ ભુજ અને પ્રશાંત હરેશ સુખડિયા રહે ઓ બે પટેલ કોટેજીસ પ્રમુખ સ્વામી નગર ભુજ નામના અન્ય ત્રણ શખ્સો સાથે ફરી ડોક્ટર કીર્તિ સાંખલા પાસે આવ્યો હતો. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની એન્ટી કરપ્શન એન્ડ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ હોવાની ઓળખ આપી આ ગેંગે તમે બોગસ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરો છો અને તમારી સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે તેવો દમ મારી ન્યૂઝ ચેનલમાં અહેવાલ બતાડી બદનામ કરવાની અને કાયદેસર કાર્યવાહીથી બચવા માટે રૂપિયાની માંગણી કરી હતી. આ ગેંગે જીજે બાર ડીજી ઓગણસાઠ નવ્વાણું નંબરની આઈ ટ્વેન્ટી કારમાં આવી હતી અને ડોક્ટરને કારમાં બેસાડી ભયભીત કરી તોડ કરવા દબાણ કરી હતી. કારની આગળ પાછળ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા અને anti corruption and crime branch લખેલા સિમ્બોલ હતા. મા આશાપુરા ન્યૂઝના પ્રતિનિધિ હિતેશ જોશીએ દયાપર પીએસઆઈ વાયપી જાડેજા સાથે આ ઘટના અંગે માહિતી મેળવી હતી. આ અંગે માહિતી આપતા પીએસઆઈ જાડેજાએ જણાવ્યું કે
આ ફરિયાદમાં હકીકત એવી છે કે ગઈ શુક્રવારના રોજ મહેશભાઈ ઈશ્વરલાલ પંડ્યા, નીરવ જોશી અને રહેવાસી ભુજવાળાનાઓ તે ખાનગી ડૉક્ટર પાસે આવેલ, તેનો ખાનગી રીતે વિડીયો રેકોર્ડિંગ કરેલ. જે ડૉક્ટર હોમિયોપેથીની ડિગ્રી ધરાવતા હોય, જે એલોપેથીનું કામકાજ કરતા હોય હોસ્પિટલમાં, તેનો વિડીયો ક્લિપ ઉતારી ભુજ જઈ તેને લગતી વિડીયોની ક્લિપિંગ બનાવી રવિવારના રોજ તેઓના મોબાઈલ ફોનમાં ક્લિપિંગ મોકલેલ અને આ ક્લિપિંગ ન્યૂઝમાં પ્રસારિત કરશું તે બાબતે એને મેસેજ કરેલ. જેના આધારે જેના બાદ તેની સિવાયના અન્ય ત્રણ માણસો, એટલે કે ટોટલ ચાર માણસો ગત તારીખ પચીસ ગઈકાલે દયાપર ખાતે આવી તે હોસ્પિટલની અંદર જઈ ડૉક્ટરને કહેલ કે તમે બોગસ ડિગ્રી બોગસ ડૉક્ટર છો, બોગસ ડિગ્રી ધરાવો છો, તમને કયા આધાર ઉપર તમે એલોપેથીની દવાઓ માણસોને આપો છો, તમારી ઉપર ફરજિયાત ત્રણ વર્ષની જેલ થશે, તમે જેલમાં જશો તમારી કારકિર્દી બરબાદ થઈ જશે, એવું ડૉક્ટરને કહેલ. જેથી કરીને ડૉક્ટર ગભરાઈ ગયેલો ડૉક્ટર ગભરાઈ ગયેલ ડૉક્ટરને બાદ પોતાની ગાડીમાં બેસાડી દસ લાખ રૂપિયાની માંગણી કરેલ. બદદાનતથી દસ લાખ રૂપિયા પડાવી લેવા માટે ડૉક્ટરને દબાવણી ડૉક્ટરને દબાવેલ. તેથી આ બાબતની જાણ ગ્રામજનોને થતાં તરત જ તે ગામના બસોથી અઢીસો માણસો પોલીસ સ્ટેશને તે ચારે માણસોને લઈ આવેલ. તે બાદ સમગ્ર હકીકતની પોલીસને જાણ થતાં ફરિયાદીને પૂછતા ફરિયાદી પોતે ફરિયાદ આપેલ. તે બાબતની આઈપીસીની કલમ ત્રણસો ચોર્યાસી, એકસો સિત્તેર, એકસો ચૌદ મુજબની ગુનો દાખલ કરેલ છે. આગળ આરોપીઓની અત્યારે હાલેની તપાસ ચાલુમાં છે અને આજે આરોપીની વિધિસર અટક કરવામાં આવેલ છે. તેઓને આવતીકાલે કોર્ટમાં પ્રોડક્શન કરવામાં આવશે તથા તેઓ અન્ય કઈ કઈ જગ્યાએ આવા ગુના આચરેલ છે, અન્ય કેટલા લોકો પાસેથી ઠગાઈ કરીને પૈસા પડાવેલ છે, તે બાબતની વધુ તપાસ માટે તેઓના રિમાન્ડ માંગવામાં આવશે. વધુમાં વિગત એવી છે કે આમાંથી જે ખુશાલ વિનોદભાઈ જોશી, રહેવાસી મકાન નંબર તેર, જયનગર સોસાયટી, ભુજ, જેઓ ખરેખર સરકારી નોકર ન હોય પરંતુ સરકારી નોકર હોવાનો ઢોંગ કરેલ છે, જેની પાસે એક ઝડપી તપાસ કરતા આઈડી કાર્ડ જપ્ત થયેલ છે તથા એક લેટર પેડ જપ્ત થયેલ છે, જેમાં anti corruption and crime investigation bureau of India જેવું ઉપર લખેલ છે. જેઓ પોતે એન્ટી કરપ્શન તથા ક્રાઇમ બ્રાન્ચમાં હોવાનું ફરિયાદીશ્રીને જણાવેલ છે, જેથી કરીને પોતે સરકારી કર્મચારી ન હોય તેમ છતાં સરકારી કર્મચારી હોવાનો ઢોંગ કરેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ પત્રકારોએ માંડવી ખાતે આવેલ સ્વામિનારાયણ એન્ટરપ્રાઇઝના લાલજી પટેલને પણ ધાકધમકી કરી હતી. શું થઈ હતી વાતચીત, સાંભળીએ ઓડિયો ક્લિપમાં.
હલો.
હલો,
હલો હલો,
કોણ મહારાજ?
હા
લાલજી બોલું માંડવીથી.
બોલો બોલો લાલજીભાઈ.
હવે શું થયું? એન્ટ્રી તો મને આવ્યું નહીં તમારા વાળું.
હે
એન્ટ્રી હલાવવાના હતા ઈ. હલો,
છોકરાને લાવો, ક્યાં છો તમે?
ના ના, છોકરાને હલાવો ને, વોટ્સઅપમાં હલાવી દો ને.
હલો, ના ના, તમારો ઇન્ટરવ્યુ લેવા મોકલાવો ને છોકરાને. તમે ક્યાં હતા? પંપે તો?
ના ના, મારે એન્ટ્રીને શું ગાનમાં નાખશું?
ના ના, લઈ લઈને ટીવીમાં મજા આવે ને, દેખાય ને તમારો ફોટો દેખાય.
ના ના, મારી જરૂર નથી, તમે ઓનું મોકલાવો ને. તમે કહેતા હતા ને, ઓલો શું નામ, દવા પી લીધું હતું એનું.
શેનું?
એની તમે શું કામ ઉપાધિ કરો છો?
ના ના, ઉપાધિ નહીં. તમે મને રાતના બે બે વાગ્યા સુધી ફોન કર્યા, તમે આવી રીતે
ના, બે બે વાગ્યા સુધી ફોન નથી કર્યો ભાઈ.
આ આવી ગયો, મારા કને છે બધું, ટાઈમ છે, બધું છે હો, તમને કહી દઉં. તમે બાર વાગે ને એક વાગે બે વખત ફોન કર્યો છે અને મને ફોન કરીને તમે ઈ પણ કીધું છે, તમે ઈ પણ કીધું છે મને કે ભાઈ તમે આવી રીતે કરી કોકનારું કરીને તમે શું કામ તમે ફસાશો અને તમારી એફઆઈઆર થશે ને તમારે કોર્ટમાં જવાબ દેજો, બધું છે મારી પાસે.
બાર વાગે ને એક વાગે નહીં. હા હમ
તમે એમ ન સમજો, તમે એમ ન સમજો.
હા તો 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 ના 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 ભાઈબંધી કઈ ભાઈ ભાઈબંધી લાલજી ભાઈબંધી કઈ ભીખામાં ચડીને તું મને ધમકી દે?
મારા જ ભાઈબંધીમાં છે ને, તમને કહી દઉં એક વાત સમજી લેજો. ના, ધમકી નથી દેતો હું, તમને કહું છું ભાઈબંધીમાં તમે ગાંડ મારી છે ને એ હાલે જ નહીં મને.
હે? ના ના તો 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 શું કહેવા માંગે તો તો શું શું
તમે ભાઈબંધીમાં આવી રીતે કરો ને એ વસ્તુ તમારા માટે તમે શું માનો?
ના ના ભાઈબંધીની વાત નથી. મને તો થોડું ખબર પડી કે તારું નામ છે એટલા માટે વળી સવારના હું તને ફોન કરીને કન્ફર્મ કરું છું કે ભાઈ મને આ ખબર પડી કે આ વાળો લાલજી છે, હું કન્ફર્મ કરું છું.
મહારાજ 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 પહેલી વસ્તુ તમે સાંભળી લેજો.
પાછી તું અહીં તું મારી ગાંડ મારવા માંગે છે. તારામાં રેકોર્ડિંગ થતું હોય તો રેકોર્ડિંગ કરી લેજે ચોદું, બરાબર છે. તારાથી તમે લોકો એને ટોર્ચર કર્યો હતો ને એટલે એ દવા પીધી નાખી છે, બરાબર છે.
હા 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 મેં તો મેં મહારાજ મહારાજ મારી વસ્તુ સાંભળો.
અને અને તારે તારે મારા માટે ફરિયાદ કરવી તો ગમે એમાં કરી નાખ, બરાબર છે.
મહારાજ ફરિયાદની ફરિયાદની ક્યાં યાર ઠોકોરા તમે યાર.
ના ના તારે જેને કેવું હોય ને એ જ્યાં ફરિયાદ કરવી હોય કરી નાખ, બરાબર છે.
મેં તમને એટલા માટે ફોન કર્યો એમ, મેં તમને એટલા માટે ફોન કર્યો છે એમ.
તું મને ધમકાવવાની કે મને મને ધમકાવવાની કે મને દબાવવાની કોશિશ ના કરતો, લોડી લાગી જાય.
મહારાજ મહારાજ મારી વાત તો સાંભળો, હું પટેલ છું, એવો ચોટું નથી કે ધમકાવું.
ના કાકા ના, હું તને લોડે લગાડી દઈશ, બરાબર.
અરે લોડે લગાવવાનું તમને જે લગાડવું હોય લગાડો, મારી વસ્તુ સાંભળો.
તને ખબર નથી કે હું અને તું તું એમ સમજતો તારી જાતને હોશિયાર સમજતો ને તો તું તારા ઘર રાખજે ભાઈ.
મહારાજ તમે મને શું કીધું? તમે મને શું કીધું તું?
મારા મને એવી આવી રીતના ફોન નહીં કરવાનો કોઈ દિવસ, મને આવી રીતના ફોન નહીં કરવાનો.
મને તમે તમે મને કેમ બાર વાગે ફોન કરો છો તમે?
શું કામ એનો?
મને બાર વાગે કેમ ફોન કરો છો?
અરે બાર વાગે તું પાંચ વાગે રાતના ત્રણ વાગે ફોન કરું કેમ ભાઈ? તારું નામ આવ્યું છે તું ફોન કર્યો છે.
હા તો નામનું મને કરાવો. ચાલો શું હું તમને ઈ જ પૂછું છું, તમને ઈ જ પૂછું છું કે ભાઈ તમે એન્ટ્રી હલાવવાની હતી ને હલાવો.
હું તો હું તો મીડિયા વાળો છું, હું તો મીડિયા વાળો છું. હા હું હું તો મીડિયા હું તો મીડિયા વાળો છું. મારો હું તો મારો વિષય છે ને મારી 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 પહોંચ છે. હું તો મીડિયા વાળો છું, હું તો આવી તારે ઘરે આવું
ભલે તમે કરો, તમે કરો એમ. મીડિયા મીડિયા વાળું એટલે તમે શું બધેની ગાંડ મારવાની એમ?
છે નહીં.
તમે એમ કહો કે મીડિયા વાળો છો એટલે બધેની ગાંડ મારવાની હોય? બધેની
ના જરાય નહીં, અમારું કામ સમાચાર લેવાનું છે. મેં એટલા માટે ફોન કર્યો હતો.
સમાચાર લેવાનું હોય એટલે? હા નહીં, સમાચાર નહીં, તમે ધમકાવી તું મને એવી વાત કરો છો. મને તમે ધમકાવી તું ધમકાવી તું
ના જરાય નહીં. હા ધમકાયું તો ફરિયાદ કરી તો તો કર ફરિયાદ જા, નહીં તો ધમકાયો હોય તો ફરિયાદ કર જા.
મીડિયા વાળા થઈને તમે ધમકાવો રાત રાતના, સમજી શું બેઠા છો?
ના ના જરાય નહીં, ધમકાવાની વાત જ નથી. મેં તને પૂછવા માટે ફોન કર્યો હતો કે ભાઈ આ વસ્તુ આવી છે, તું કન્ફર્મ કર માટે કન્ફર્મ કરવી પડે.
ના ના, તમે શું કીધું મને રાતના કોર્ટમાં જવાબ દેજો અને આ દેજો ને એ મને કીધું હોય. તમે કેમ કેવાય હવે ખોટું બોલો છો? તમે શું કીધું મને કે તમે કોર્ટમાં જવાબ દેજો ને આમ તમારી એફઆઈઆર આવી ને આમ આવી ને તમે શું કીધું તું મને?
ના ના એફઆઈઆર એફઆઈઆર મારા ઘર ના આવે, ખોટું બનાવવાની વાત ન કર, બરાબર. તારી હોશિયારી છે ને તારા ઘર રાખ, મારા ઘર ના રાખ. અમારા ઘરને ખાલી નિવેદન આવે.
નિવેદન લાવો ને મને, નિવેદન લાવો મને, હું ઈ જ કહું છું તમને.
હા શું?
તમને નિવેદન તમે શું કીધું મને કે નિવેદન તમને હું વોટ્સઅપમાં હલાવું છું, એટલે તમને હું પૂછા કરીને કરું છું કે ભાઈ તમે મને નિવેદન હલાવો.
ના જરાય નથી, જરાય નથી કીધું મેં, જરાય નથી કીધું વોટ્સઅપમાં હલાવવાનું.
મહારાજ કોકની કોકની મહારાજ મહારાજ.
જરાય નથી કીધું નિવેદન. હું શું કામ નિવેદન તને હલાવું ભાઈ? તું સાહેબ બાહેબ છો કઈ?
મહારાજ, તમને એટલું કહી દઉં છું, કોકની હાય લાગી જશે ને આપણે ડોકી થઈ જશું હો, એ તમને કહી દઉં.
ના ના, હાઈ હાઈ પીટામાં ચડીને બરાબર છે લાલજી. હવે આ બધી વસ્તુ છે ને મૂકી દે તું, બરાબર છે?
ના ના, મૂકી દે એટલે હું મૂકી દે એટલે હું તમને મિત્રની રીતે પૂછા કરું છું, સમજી લેજો.
તને મેં કીધું
હું તમને તમે ધમકાવાની તમે વાત કરો છો.
ના, તું ધમકી લીધે પૂછા કરસ ભાઈ, ધમકી તું મને ધમકી દેવાની વાત કરસ, તને ખબર નથી કે હું કોણ છું?
અરે તમે ગમે ઈ હો ભાઈ, તમે કોઈ બાપ બાપ મારા નથી, તમે તમે ગમે ઈ હો, હું તમને એમ નથી કેતો.
શું કામ ફોન કર્યો તું મને ભાઈ? શું કામ ફોન કર્યો તું મને?
તમે મને શેના માટે કર્યો તો ફોન?
મારે તો કરવો પડે, હું તો કરીશ,
તો કરો, શેના માટે કરવો પડે? શેના માટે કરવો પડે? મીડિયાને શું પાવર દીધેલો છે?
હજી હજી કરીશ, હજી હજી હું મારો રિપોર્ટર મોકલાવું.
મીડિયાને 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 મોકલાવો મોકલાવો.
તારે તારે રેકોર્ડિંગ હોય ને, તારે રેકોર્ડિંગ થતું હોય રેકોર્ડિંગ પછી મારો મારો રિપોર્ટર તારા પણ પેટ્રોલ પંપ આવે છે, મારો રિપોર્ટર તારા પેટ્રોલ પંપે આવે, પેટ્રોલ પંપના વિડીયો લઈશ, દુકાનના લઈશ, તારા ફોટા લઈશ, તારો વિડીયો લઈશ.
અરે ગીતામાં બધી રેકોર્ડિંગ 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 માહિતી તમારી બધી. હા, મોકલાવો મોકલાવો એને. હા, બધે લ્યો. અરે લ્યો લ્યો, તમારે જે કરવું એને કરો. ચાલો, નકર હું મારા વાળી બતાડું છું હવે તમને, જોજો.
હા, તો મને ધમકાવવાની કોશિશ ન કર, મને ધમકાવવાની કોશિશ ન કર.
ધમકાવાની હું નથી કરતો, તમે કરો છો ધમકાવાની. મીડિયા વાળા, મીડિયા એટલે તમને ધમકાવાનું હોય બધેને એમ?
ના, જરાય નહીં. આમ મીડિયા, તું મીડિયા વાળાને ધમકાવે, તું ધમકાવે મને.
અરે મીડિયા વાળાને હું ધમકાવું શેના માટે? હું તમને મિત્રની રીતે ફોન કર્યો તો તમે મને બીજે દી શું કરી કીધું?
ના ના, મિત્રની રીતે ફોન નથી, મિત્રની રીતમાં તું મને ધમકી ન દે, મિત્રની રીતમાં તું ધમકી ન દે.
ના, ધમકી તમે મને દો છો. અત્યારે પણ તમે ધમકી દો છો, અત્યારે પણ મને તમે ધમકી દો છો કે પંપમાંથી આવું છું ને આવું કરું છું ને.
તું શું કે?
કરો તમારામાં જે કરવું હોય.
ના ના, ધમકી નથી દેતો હોય, ધમકી નથી દેતો હોય, મારું કામ છે,
ધમકી નથી તો શું છે? કામ છે તો કામ નથી તમારું, ધમકી એ ધમકી ચોથું નથી હું કઈ.
જરાય નહીં. તું ધમકી સમજતો હોય તારામાં ધમકી, પણ મારું કામ છે, મારે મારું કામ
હા તો તમે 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 હું તમને મિત્રની રીતે હું પૂછું છું, એમાં તમે ધમકી સમજતા હો તો ધમકી જાઓ.
મારું મારું કામ ઈમાનદારી કરવાનું છે લાલજી. હે
તમે હું મિત્રની રીતે પૂછતો તો તમને તમે સમજો છો કે ધમકી દે છે તો ધમકી. ચાલો, હું શેના માટે તમે તમે શું કરવા માટે ઓનો ઓનું પક્ષ ખેંચવાના હો?
આ શું કરે તું?
મારે જ ખેંચવાના હો ને તમે.
તું તું શું કરીશ મને કે? તું મારો લંડ શું ઉતારી લઈશ મને કે?
અરે મહારાજ, તમારો લંડ હું શું કામ ઉખાડું? તમારો શું કામ ઉખાડું ઈ કહો મને.
તું તાર સાથે શું મને ખ્યાલ, તાર સાથે શું તું કરી શું લઈશ મને ખ્યાલ?
મહારાજ, હવે મારે શાંતિથી સાંભળશો, એક વાત સાંભળશો તમે?
મારે જો લાલજી, તારે જે વાત કરવી હોય મારી ઓફિસે આવીને કરી જાજે, બરાબર છે?
ના ના, ઓફિસે નહીં, તમે મારી વાત સાંભળી લો, પેલી વસ્તુ સાંભળી લો.
મારી ઓફિસ છે. ના ના, હવે તું અહીંયા આવીને ઓફિસે વાત કરી જાજે, બરાબર છે?
ના, મારે ઓફિસે કરવી નથી ને તમારે. મારે શેના માટે આવું ઓફિસે?
હે, વાત કરવી હોય તો, બાકી મને ગમે કઈ ફરક નથી પડતો, મને તારી જરૂર નથી છે, બરાબર છે?
શેના માટે આવું ઓફિસે?
મારો માણસ તો હું આવીને તારું શું શું તારું
હા, લઈ જાઓ, આવો હાલો, મોકલાવો હાલો તમારા માણસને. મીડિયા વાળા થઈને ચોદું બનાવો છો બધેને.
મોકલાવી શકું. ના, ચોદું તું બનાવે, ચોદું ના, બરાબર છે? જે તે માણસને હેરાન કરે છે એને એના લીધે તારે માણસ પડે.
તમારો એ સગો છે. મારી મને તમે શું કીધું કાલે પરમ દિવસે સવારના ફોન કરીને પાછો?
મારો એ સગો નથી, તું સગો નથી, મારે મારું કામ કરવાનું છે ભાઈ, બરાબર છે?
તમારું કામ તમારું કામ આવી રીતે આવી રીતે ન કરવાનું હોય એ તમને કહી દઉં.
મારે મારા મતલબ મારું કામ આવે, મારું કામ ઈ જ છે, મારું કામ ઈ જ છે. તમારા ત્રાસીઓને દવા આપી લીધી છે, બરાબર છે?
હા તો અરે તમારા ત્રાસથી પી લીધી, ભલે પી લીધી.
અને તે જેના જેના કરે લખાણ કરાયું હતું ને, બરાબર છે? પીએફઆઈ જે પૈસા ખવડાયા હતા અને જેના કરે લખાણ કરાયું હતું ને પોલીસ સ્ટેશનમાં, એ બધું કોર્ટમાં બહાર આવે.
હા, આવો આવો, તમને હાલો કોર્ટમાં, હા હું રજૂ કરી દઈશ તમને. હાલો આવો ને.
હા, હું ના એના સીસીટીવી સીસીટીવી મંગાવી છે, બરાબર છે?
હા, મંગાવી લ્યો, તમારે જે ખપે નહીં મંગાવો, હું મંગાવું છું મારું.
પોલીસ સ્ટેશનમાં લખાણ બતાવ્યું ને,
તમે એટલી બધી હોશિયારી કરતો તો હું મારા વાળું બતાડીશું.
મંગાવ મંગાવ, તારે તારે જી મંગાવવું હોય મંગાવ, બરાબર છે ને? તારે જી મંગાવવું મંગાવ, બાકી તારા ટેન્શનમાં જી માણસે દવા પીધી છે ને, બરાબર છે?
તમે પૈસા દીધા હોય ને તમે માંગતા હોય ને એમાં અમને કઈ વાંધો જ ન હોય. અમે અમે અમને શું વાંધો છે?
તમને ખબર છે એની?
કોર્ટને વાંધો ન હોય, પોલીસને વાંધો ન હોય, મીડિયાને વાંધો ન હોય.
તમે એમ કહો છો, એમ કહો છો મહારાજ, મહારાજ તમે એમ કહો છો કે દીધા હોય એટલે
બાકી બાકી તમે ના ના ખોટી વાત છે. કાયદો હાથમાં લેવાની વાત નહીં કરવાની લાલજી.
તમે લ્યો છો કાયદો હાથમાં, હું નથી લેતો ભાઈ.
કાયદો ના જરાય નહીં, કાયદો હાથમાં લેવાની વાત નહીં કરવાની, બરાબર છે?
મહારાજ હું લઉં છું કાયદો હાથ કે તમે લ્યો છો ઈ કયો પેલું?
ના, તે લઈ લીધો છે, તે લઈ લીધો છે.
મેં લીધો છે કે તમે લીધો છે ઈ કયો પેલું?
એક માણસ એક માણસને એક માણસને તે પેટ્રોલ પંપે તારું રેકોર્ડિંગ છે ને મારા કને છે.
હા વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
મને ચોખ્ખું કીધું, અમે એને પેટ્રોલ પંપે લઈ આવ્યા હતા, ચાલ નાખ્યો હતો, ત્યાંથી પોલીસ સ્ટેશન લઈ ગયા અને પોલીસ સ્ટેશનમાં લઈ જઈને પીએ પીએ લખાણ કરાવ્યું.
હા હા
પછી લખાણમાં નોટરી કરાવવા બીજી જગ્યાએ ગયા, પછી પાછા પોલીસ અને પીઆઈ ને બતાવ્યું લખાણ.
હમ હમ ઓકે, કાંઈ વાંધો નહીં.
બધી બધી વસ્તુ છે મારા ઘરે, બરાબર છે? અને એ બધી વસ્તુ, હા, અને એ બધી વસ્તુ છે ને એ સંવિધાનથી વિરુદ્ધ છે, કાયદાથી વિરુદ્ધ છે. કોઈ કોઈ પીએસઆઈ ને હક નથી, કોઈ કોઈ પીએસઆઈ ને હક નથી કે આવી રીતે જબરજસ્ત લખાણ કરાવી શકે.
કાયદાથી વિરોધ હું કાંઈ માનતો નથી. તમે એમ કહો છો કે પૈસા દીધા છે,
અને લખાણમાં ક્યાં પીએસઆઈ નો હાથ હોવો જ ન જોઈએ.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
લખાણમાં પીએસઆઈ નો શું મતલબ છે?
તમે જો એવી રીતે કેતા હો, હોશિયારીથી મને કેતા હો તમે કે હું આમ કરી નાખું ને,
ના ના, હોશિયારી જરાય નહીં, હોશિયારી હોશિયારી જરાય નહીં, બરાબર છે? મારું કામ છે, હું મારું કામ ઈમાનદારીથી કરીશ.
તમારું કામ આ ન હોય મહારાજ. તમે ધમકાવવાનું કામ કરો છો, તમે ધમકાવવાનું તમે કરો છો, હું નથી કરતો.
બાકી તું મને ધમકાવવાની કોશિશ ના કરજે. તારા જેવા છે ને, તારા જેવા તો કેટલાય શીખોડ આયા ને કેટલાય ગયા, બરાબર?
એટલે
પ્રેમથી વાત કરીએ જ ને તે મને કે ભાઈબંધની વાત કરીએ જ ને તો હું તને બીજી સલાહ દે, બરાબર છે?
અરે મહારાજ, મહારાજ તમે સલાહ મારે મારે સલાહ તમે તમે સલાહ દો, હું એના માટે તમને ફોન કર્યો હતો કે મહારાજ શું નિવેદન દીધું મને ખબર તો પડે ના.
ધમકી વાળી વાત કરો ને તો ના ના, તે ધમકી માટે ફોન કર્યો હતો, તે તે મને ધમકી માટે ફોન કર્યો અને તારા જેવા છે ને સત્તર પંદર સત્તર મારા બાંધેલા હોય, બરાબર છે?
એટલે તમે તમે પેલી વસ્તુ સાંભળી લો મહારાજ, મહારાજ મહારાજ પેલી વસ્તુ સાંભળી લો. મારા તમે દુશ્મન હતા કે ધમકી દઉં તમને હું?
મારા કને છે ને મારા કને છે ને લાલજી લાલજી મારા બે ગુજરાતી ચેનલ છે ને હિન્દી ચેનલ છે, કચ્છ જિલ્લાનો વીડિયો.
તમે મારે કને પૈસા લઈ ગયા હતા? પૈસા તમે લઈ ગયા હતા મને ઈ કહો પેલી તમને. અરે જીઓ ચેનલ હોય, ચેનલ ની ભીખ બતાવો બતાવો નહીં મને. તમે ચેનલ ની માહિતી ઈ ગવર્મેન્ટ ને ઈ તમે મીડિયા અને રાજકારણીઓને એને બતાવજો.
ના ના, બીક જરાય નથી બતાવતો.
હું મારું હકનું પૈસા કમાઈને ખાઉં છું, મને કોઈ ભીખ નથી તમારી.
ના ના, મારે કને બીક બતાવી નથી.
આ તો તમે મીડિયા ચેનલ, તમે ચેનલ ની કેમ ધમકી આપો છો કે મારે?
હું તો મારી હેસિયત કહું છું, ધમકી નથી આપતો, હું મારી હેસિયત કહું છું ગોપા, મારી હેસિયત કહું છું.
અરે ધમકી નથી તો શું છે? તમે મારી કને તમે મારા કને પૈસા તમે લીધા છે કે તમે મારા દુશ્મન થાવ ઈ કયો મને પેલી વસ્તુ.
હું શું કામ તારા કને પૈસા લઉં ભાઈ? હું ભિખારી છું તું?
તો પછી તમે મારાથી તમે શું કામ દુશ્મની કરો છો? હું એક જ વસ્તુ કહું છું તમને.
દુશ્મની મારે શું કામ દુશ્મની? તારા તારા જેવા દુશ્મની મારે જરૂર શું છે? ટકોરિયાઓની
હા તો ધતુરીઓની જરૂર શું છે? તો તમે કરો છો આ વસ્તુ, વાત કરો છો, તમે કરો છો.
જરાય નહીં. તું મને ધમકી દે એટલે વાત થાય છે. ધમકી વાળી વાત બીજા છે ને, મહેરબાની કરીને કરજે.
શું ધમકી? મેં તમને શું ધમકી દીધી?
આ તો તું એક ટાઈમે એક એક ટાઈમે તારાથી રિલેશન હતા અને તું મારો કસ્ટમર હતો, એટલા માટે મને મને ખબર પડી કે એસઆર વાળો લાલજી છે, એટલે મેં તને સવારના પાછો ફોન કર્યો કે લાલજીભાઈ તમે આમાં શું કામ પડ્યા?
મને તમે મને કહી દો, તમે ધમકી શું દીધી તમને મહારાજ? એટલે સવારના સવારના મહારાજ તમે સવારના સવારના ફોન કરીને તમે શું કીધું મને કે તમને હું મીડિયા હું હલાવું રહો, રેકોર્ડિંગ હલાવું છું, એટલે હું તમને પૂછા કરું રહો.
આમાં ન પડાય. હું તો પ્રેમથી વાત કરી, માન દઈને વાત કરી. શું?
તમે મને સવારના જ ફોન કરીને કીધું કે તમને હું એની આ ભાઈ બહુ લીધી ને શું કહેવાય, તમે એન્ટ્રી લીધું ને, એન્ટ્રી ને તમને મીડિયા હું હલાવું, તો મેં તમને શું કીધું?
હા હા, તો જોઈએ ટીવીમાં તો ટીવીમાં જોઈ લેજે ને બધું. મારી બસો ને તોતેર નંબર ઉપર જીટીપીએલ ચોવીસ કલાક લાઈવ ચેનલ આવે છે.
તો મોકલાવો.
તારી ઓફિસમાં
અરે તમે મહારાજ, તમે મહારાજ ટીવીમાં, હું તમને ટીવી માટે નથી કેતો, હું તમને મારા કને મોકલાવો, શું કીધું મને ખબર તો પડે ને, એના માટે તમને કહું છું.
ટીવીમાં શું કામ તને મોકલાવું ભાઈ? શું કામ તને મોકલાવું? મારે ખ્યાલ શું કામ તને મોકલાવું?
કઈ વાંધો નહીં, મૂકી દો, મૂકી દો.
તે મને ભાઈબંધીમાં ફોન કર્યો ને, બરાબર છે, હું તને હું તને ટીવીમાં મોકલાવું.
તમે મીડિયાની નહીં નહીં મીડિયાની તમે મીડિયાની ધમકી દો છો ને, મીડિયાની ધમકી દો છો ને, રાતના બે વાગે તમે ફોન કરીને ધમકી દો.
જરાય નહીં.